જુનાગઢની અંદર કોંગ્રેસે બીજેપીને બહુ સારી ફાઇટ આપી હતી અને આ ફાઇટ આપવા માટે સૌથી જો કોઈનો ફાળો હોય તો hirabhai jotva ખુદ ઉમેદવાર હતા એ છે. આપણે ત્યારે જ બી જોયું હતું કે હીરાભાઈ જોટવાને જે લોકપ્રેમ મળી રહ્યો હતો એની અસરને લઈને ક્યાંક બીજેપી ડરી પણ હતી. હવે જ્યારે આગામી જુનાગઢ કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે ત્યારે hirabhai jotva અને congress અને આ પાર્ટી જે ગઠબંધનની સરકાર છે એ બંને ભેગા થઈ અને જુનાગઢની કોર્પોરેશનને લડવા માટે તૈયારી કરી રહ્યા છે. અને આજ સાથે આપણી સાથે જે hirabhai jotva છે એ rajesh chudasama અને પુંજાવંશ વચ્ચેની જે વાકયુદ્ધ છે એને લઈને પણ વાત કરવા માટે તૈયાર રહ્યા છે. હીરાભાઈ, પહેલા તો સૌથી પહેલા શરૂઆત કરશું રાજેશભાઈ ચુડાસમાએ જે કહ્યું પ્રાચીમાં એ અંગે તમે શું કહેશો?
રાજેશભાઈ આભાર માનવા ગયા હતા કે ધમકી આપવા ગયા હતા એ લોકોનો અને કોંગ્રેસનો અને ભાજપનો બધાનો સવાલ છે. એમને કોઈએ પૂછ્યું કે તમે કોને ધમકી મારી હતી? ભાજપને તો કે ના, કોંગ્રેસને તો કે ના. તો સામાન્ય જનતાને આપી હતી. કોઈ માણસ એની પાસે કામ કરાવવા આવ્યું હોય, તમે કોઈ હોદ્દા ઉપર હોય આવ્યા હોય, જોઈ તો મેમ્બર ઓફ પાર્લામેન્ટ હોય યા તો ધારાસભ્ય હોય યા તો તમે સીએમ કે પીએમ, પછી એ આખા વિસ્તારના તમે ધારાસભ્ય, આખા વિસ્તારના તમે એમપી યા તો સીએમ હો છો. તમે ત્યારે કોઈ પણ ને રાગ દ્વેષ રાખી એના સામે આવા જાહેરમાં ઉચ્ચારણ કરો છો. તમે એક બાજુ દેશની પાર્લામેન્ટમાં શપથ લો છો કે અમે આવું કોઈ કૃત્ય નહીં કરશું ભેદભાવનું, એવા વખતે એને હું ખૂબ વખોડું છું. સાથે સાથે ગઈકાલે અમારું પણ એ જ તાલુકામાં સૂત્રાપાડા મુકામે આભાર દર્શન કાર્યક્રમ હતો. અમે તો આભાર માનવા ગયા હતા, કારણ કે congress એ હંમેશને માટે લોકોને પડખે, લોકોની સાથે રહીને કામ કરવામાં માનતી હોય ત્યારે જેમણે મત આપ્યો છે એમનો આભાર, નથી આપ્યો તો એમને રીઝવવા કયા કારણથી ના આપ્યો એ મંથન અમારે કરવાનું છે ને અમે મંથન કરીને એ મત કેમ વધે એમની શરૂઆત અમે ગઈકાલથી જ શરૂ કરી છે. ત્યારે પૂંજાભાઈ વંશે બહુ સારી વાત કરી કે ભાઈ ભારતીય જનતા પાર્ટી જ્યારે બેફામ હોય અને એમના મુખ્ય માણસ અહીંયાથી ધમકી આપતા હોય કે અમે હિસાબ કરી નાખશું, જોઈ લેશું, તો કયો હિસાબ કરવો છે? તો અમે વિપક્ષ તરીકે ત્યાર જ છે કે તમને જ્યાં પણ હિસાબ જોતો હોય એ સમય આપો, સ્થળ આપો, સ્થળ તમારું, સમય તમારી, તારીખ તમારી, અમે તમને બધો હિસાબ આપશું. કયો હિસાબ જોઈએ? વહીવટી હિસાબ આજ સુધી કોંગ્રેસે કેટલા કામ કર્યા, કેટલા તમે કર્યા, એ યા તો જે પણ પ્રકારે એ માનતા હોય તે અમારા વરિષ્ઠ આગેવાન મુરબ્બી પૂંજાભાઈએ કાલે એમને લલકાર કર્યો જ છે કે ભારતીય જનતા પાર્ટીના મુખ્ય માણસો જે ભાષામાં વાત કરે એ બરાબર નથી કરતા અને એમણે જ્યાં પણ હિસાબ જોતો હોય ત્યાં અમે આપવા માટે તૈયાર છે અને એમાં અમારું સમર્થન છે.
હીરાભાઈ, હમણાં જે આપણે લોકસભાની અંદર જે દ્રશ્ય જોઈ રહ્યા છીએ, ક્યાંક વિપક્ષે ઈ અત્યારે સત્તાધારી પક્ષ એટલે કે સરકાર ઉપર હાવી થઈ રહી હોય એવું લાગે છે તમે લોકસભાને લઈને?
બેન, એ આ વખતે પહેલી વખત એવું લાગે કે દેશમાં જે પાર્ટી જીતી હોય એ ખુશી હોય, હારી હોય એ નાસીપાસ થઈ હોય. પહેલી વખત દેશમાં ઉલટું વાતાવરણ છે કે ભારતીય જનતા પાર્ટી અને એના સહયોગી એ ખુદ દબાઈ ગયા છે. એનું કારણ કે એના મનમાં જે વાત હતી ચારસો ની પાર, તો લોકો આ તો છે એમને ઘરે બેસાડતા વાર ન લાગે. બાવીસ ત્રેવીસ જો પાર્લામેન્ટ મેમ્બર બદલી જાય તો સરકાર ઘેર જાય, તો એમણે જે કરેલા પાપો, એમની ફાઇલો એ આજીવન છૂટી શકે એમ નથી, એટલા માટે એ દબાઈ ગયા છે. અને આ congress અને ગઠબંધન સાથે પ્રજા દિલથી છે. એ પ્રજાની જે ખુશી છે એ ખુશી તમને જુનાગઢ સુધી જોવા મળે છે, એક ગ્રામ્ય સુધી જોવા મળશે કે આ વખત congress હારીને પણ ખુશ છે, કારણ કે કોંગ્રેસને અને ગઠબંધનને વિપક્ષ મજબૂત આપ્યો છે આ દેશે. અને વિપક્ષનું કામ જ એવું હોય છે કે જે સતીઓ સરકાર કરે, જે ભૂલો કરે એને જાહેરમાં લાવી અને વિકાસ તરફ વાળે અને લોકોને ઉપયોગી થાય, એના માટે congress ખૂબ દોડતી થઈ ગઈ. congress ઘર ઘર સુધી, congress એક એક માણસ સુધી, ગામ ગામ સુધી જવા માટે નીકળી ગઈ. ને હું તમારા સામે અને મારા એટલા બધા કાર્યકરો એ એની પ્રતીતિ કરાવે છે કે congress જીતવા જઈ રહી છે. અને રાહુલ ગાંધીએ પાર્લામેન્ટમાં એમ કીધું કે હમ ગુજરાત में इस બાર ભાજપ કો હરાએંગે હરાએંગે, લાવો મેં લીખ કે દેતા હું, એને અમે સમર્થન કરીએ છીએ.
અચ્છા, વાત કરીએ જુનાગઢની. જુનાગઢની અંદર હમણાં જ કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે. congress છે એ આ વખતે લડી લેવાના મૂડમાં છે. કેવી તૈયારી કોર્પોરેશન માટે?
અમને લોકો ઉત્સાહ વધારે છે. જ્યારે તમે હારતા હોય ત્યારે સ્વાભાવિક રીતે તમે નાસીપાસ, નારાજ, પણ આ વખતનો લોકોનો ઉત્સાહ કંઈક અનેરો છે. પહેલેથી જ ફોન આવતા હતા, હજુ પણ કે તમે નાસીપાસ કે નારાજ થયા વિના લોકો માટે લડો છો, એ તમારી લડાઈ ચાલુ રાખો. ક્યાંય સરકારની ધમકીથી, સરકારના દબાવથી, એટલા માટે જ રાહુલજીએ એક વાત કરી કે ડરો મત, ડરાવો મત. આપણે ડરવું નહીં કે કોઈને ડરાવવા નહીં. અને એ રીતે જ્યારે લોકોનો ઉત્સાહ છે ત્યારે congress પણ ઉત્સાહમાં છે, કાર્યકરો અને પ્રજા પણ. એટલે કોર્પોરેશન જુનાગઢ છે એમાં આ લોકોએ ખૂબ પાપ કર્યું છે, ખૂબ ભ્રષ્ટાચાર કર્યો છે, કોઈ ખુશી નથી. જ્યારે ચૂંટણી ના અપાઈ આપીને એને ડર હતો કે અમે હારી જશું, એટલા માટે ચૂંટણી પણ કોર્પોરેશનને ના આપીને વહીવટદાર આપે. અને આ તકે આ વખતે જુનાગઢની પ્રજા છે એ અલગ મૂડમાં છે કે એ ભાજપને જાકારો આપશે અને કોંગ્રેસને ખરી સેવાનો મોકો આપે એવું વાતાવરણ અત્યારે છે, એ વાત હકીકત છે.
તો આ હતા આપણે સાથે hirabhai jotva કે જેઓ કહી રહ્યા છે કે કોર્પોરેશનની અંદર કોંગ્રેસની જીત નક્કી છે. જ્યારે રાહુલ રાહુલ ગાંધીએ લોકસભાની અંદર કહ્યું છે કે અયોધ્યા જીતવું, હવે ગુજરાત પણ જીતવું છે. લાગે છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે આ નારાને સાર્થક કરે. ભાર્ગવી જોશી, gujarat Tak, Junagadh.